હજીરા એલએનટી કંપનીના યાર્ડમાં પાંચ પોઈન્ટ સત્યાસી કરોડની ચોરીના ગુનામાં પોલીસે વધુ બે આરોપીની ધરપકડ કરી છે હજીરા એલએનટી કંપનીના યાર્ડમાં પાંચ પોઈન્ટ સત્યાસી કરોડની ચોરીના ગુનામાં પોલીસે વધુ બે આરોપીઓની ધરપકડ કરી છે સુરતની એલ ટી કંપનીના ચાર્ટમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ સત્યાસી કરોડની ચોરીના ગુનામાં અગાઉ પોલીસે આરોપીની ધરપકડ કરી હતી પ્રોજેક્ટ એકાઉન્ટન્ટે

પાંચ કરોડ સત્યાસી લાખ વીસ હજારની ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ઉપરોક્ત બનાવમાં એલ ટી કંપનીમાંથી ચોરોએ આટલી કિંમતના સ્ટેનલેસ સ્ટીલના પાઇપ ચોર્યા હતા જે ગુનાની તપાસમાં વધુ નામ ખુલતા હજીરા પોલીસની બે ટીમો અન્ય રાજ્યોમાં રવાના થઈ હતી તથા મોહમ્મદ રિયાઝ કે જે આ માલ ખરીદનાર છે તેને હરદોઈ ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો હતો આ સમગ્ર તપાસ દરમિયાન મોહમ્મદ રિયાઝને પકડવા માટે હજીરા પોલીસના ટીમના પોલીસ કર્મચારી તથા અધિકારીઓએ કાવડિયાનો વેશ ધારણ કરી તેના ગામમાં પ્રવેશી તેની પર વોચ રાખી તેને ઝડપી પાડેલ હતો તદુપરાંત વિવેક શર્મા કે જે આ કેસનો મુખ્ય આરોપી છે તેને પણ ઉત્તરાખંડ ખાતેથી ઝડપી પાડવામાં આવેલ છે